ભાવનગરના દિવ્યાંગો દ્વારા અંત્યોદય કાર્ડ કાઢવામાં દિવ્યાંગોને પડતી હાલાકીને લઈને આવેદન આપવામાં આવ્યું. આજે ભાવનગરમાં વસતા દિવ્યાંગો દ્વારા સરકારના પરિપત્ર મુજબ દરેક દિવ્યાંગોને એપીએલ રેશન કાર્ડમાંથી અંત્યોદય અન્ન કાર્ડમાં રૂપાંતરિત કરવામાં આવી રહ્યા છે, પરંતુ દિવ્યાંગોને અંત્યોદય કાર્ડમાં ટ્રાન્સફર કરવાની ગતિ ભાવનગરમાં ખૂબ જ મંદ ગતિએ ચાલતી હોવાથી દિવ્યાંગોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જેને લઈને આજે ભાવનગરમાં વસવાટ કરતા દિવ્યાંગો દ્વારા આ અંગે કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી કે દિવ્યાંગોને પડતી હાલાકીનો કોઈ યોગ્ય નિર્ણય લાવીને અંત્યોદય કાર્ડ કાઢવામાં ઝડપ લાવવામાં આવે.
મયુર ત્રિવેદી, દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટ, ભાવનગર જિલ્લાના જિલ્લા પ્રમુખ.
તમે આ કાંઈક આવેદન દેવા શું છે?
અમારા દિવ્યાંગોના પ્રશ્નો છે. અંત્યોદય બીપીએલ કાર્ડ અમારા બનતા નથી અને બહુ ધીમી કામગીરી છે, એટલે કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર દીધું છે કે ભાવનગર સિટીની અંદર અને તાલુકા કક્ષાએ અમારા ઝડપથી એપીએલમાંથી સરકારના ધારા ધોરણ પ્રમાણે એપીએલ કાર્ડમાંથી અંત્યોદય બીપીએલ કાર્ડ થાય.
કનેજિયા રસીલાબેન મનસુખભાઈ, જિલ્લા દિવ્યાંગ મહિલા પ્રમુખ છું ભાવનગર જિલ્લાના. ને અહીં કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે કે આ જે દિવ્યાંગોને જરૂર છે ખરેખર એ કાર્ડ કાઢી આપવામાં આવતું નથી. દરેક તાલુકામાં દરેક વિકલાંગને બહુ જ ધક્કા ખાવા પડે છે, છતાં પણ કામ નથી થતું અંત્યોદય કાર્ડ માટે. એટલે અમે આજે રજૂઆત કરી છે સાહેબને કે જેમ બને એમ વહેલી તકે અમારો દિવ્યાંગોનો હક અમને અપાવે. બસ એટલું જ સાહેબ પાસે પ્રાર્થના કરી છે અમે.